બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે વિજિલન્સ પોલીસની ટીમે મોટી સંખ્યામાં પર પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો હતો, જેમાં સમગ્ર બનાવની વિગત મુજબ ભાભર વિસ્તારમાં વિજિલન્સ પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન સુઈગામ તરફથી વેસ્ટ પ્લાસ્ટિક ભરેલ આઈસર ગાડી D D zero one G nine seven six three આવતી હતી. તે દરમિયાન ભાભર રાધનપુર હાઈવે ઉપર વિજિલન્સ પોલીસે આઈસર ગાડીને રોકવાની તપાસ કરતા આઈસર ગાડીના નીચે ગુપ્તખાનામાંથી પરપ્રાંતીય વિદેશી દારૂ બોટલ નંગ અગિયારસો ને છોતેર નંગ, કિંમત રૂપિયા સત્તર લાખ પાંચ હજાર અને પચીસ હજાર રૂપિયા સાથે આઈસર ગાડી ચાલકને ઝડપી પાડ્યો હતો, જેમાં પરપ્રાંતીય વિદેશી દારૂ અને વેસ્ટ પ્લાસ્ટિક અને આઈસર ગાડી સહિત કુલ બત્રીસ લાખ ચોર્યાસી હજાર નવસો ને એંસીના મુદ્દામાલ સાથે આરોપી મનોહરસિંહ મોહનલાલ વિશ્નોઈને ભાભર પોલીસ મથકે લાવીને ભાભર પોલીસ સ્ટેશનના હવાલો કરીને વધુ તપાસ ભાભર પોલીસે હાથ ધરી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર.